રાપર તાલુકામાં સૌ પ્રથમ યોજાતા શીતલામાના મેળામાં નગાસરની પાળે પ્રજા ઉમટી હતી. રાપર તાલુકામાં સૌ પ્રથમ યોજાતા શીતલામાના મેળામાં નગાસરની પાળે પ્રજા ઉમટી પડી હતી. Story report by Ghanshyam Barot.
Barot, Maa news લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો શ્રાવણ મહિનાની શરૂઆત અને કાલે ત્રીજો સોમવાર થશે, કાલે ત્રીજો સોમવાર થશે.
કાલ ત્રીજો સોમવાર.
અહીં નાગેશ્વર મહાદેવ મંદિરે શ્રદ્ધાળુઓની ભીડ ઉમટતી જ હોય છે, પણ આજે રાપર તાલુકાનો પ્રથમ મેળો એટલે કે શીતળામાનો મેળો, રાપર તાલુકાનો આ પહેલો એવો મેળો છે કે જે રાપર શહેરમાં જ ભરાતો હોય અને આખા તાલુકામાં શ્રાવણીયા મેળાની શરૂઆત થતી હોય એ આ શીતળામાના મેળા જ થતી હોય છે. મારી સાથે અત્યારે શીતળા માતાના પૂજારી અમીબેન વિનોદભાઈ ગોસ્વામી છે. ખાસ તો વિનોદભાઈના ગયા પછી અમીબેને જે અહીં જે સંચાલન દોર સંભાળ્યો છે એ ક્યાંક ને ક્યાંક માતાજીની સેવા માતાજી કરે છે એમ કહેવું હોય તો કહી શકાય. અત્યારે મારી સાથે આ ટ્રસ્ટના પ્રમુખ ખીમજીભાઈ છે, એટલે કે નાગેશ્વર મહાદેવ મંદિરના પ્રમુખ અને નાગેશ્વર મહાદેવના પૂજારી મહારાજ છે. મહારાજ, ખાસ તો આજે શીતળામાનો મેળો છે, શું કહેશો?
બહુ સરસ ભરાણો મેળો, સારો ભરાણો મેળો, બહુ સરસ ભરાણો, બરાબર.
જી ખીમજી કાકા, ખાસ તો તમે વર્ષોથી જોતા આવો છો અને વિનોદગીરીને તમે બધા સાથે, શું કહેશો?
હા, અમે ને વિનોદગીરી કેટલા બધા વર્ષોથી સાથે જ હતા. વિનોદગીરી મેળાનું સંચાલન બહુ વ્યવસ્થિત કરતા. છ છથી સાત મહિના થયા વિનોદગીરી કૈલાસધામ પામ્યા પછી અમે બેન વ્યવસ્થિત સંચાલન કરે છે, જેથી અમને પણ સંતોષ છે. નાગેશ્વર મંદિરની બાજુમાં જે બે મંદિર જોઈન્ટ છે, એકબીજાને બંનેની હેલ્પ થાય છે. ક્યારે એને કામ હોય તો અમે કહીએ, એમને કામ હોય તો એ કહે છે અને બહુ સરસ સેવા પૂજા કરે છે. એમની દીકરી પણ ગુડી આવેલી છે અને બહુ સારું ધ્યાન આપે છે અને મેળામાં બહુ પબ્લિક સારી એવી ઉમટી પડે છે દર વર્ષે.
જી તો દર્શક મિત્રો, આ મેળાની જો વિશેષતા હોય તો અહીં તાલુકાભરના માણસો, ખાસ તો શ્રાવણમાં આ મેળો ભરાતો હોવાના કારણે એક તો મંદિરમાં શંકર ભગવાનનું મંદિર બાજુમાં છે અને શીતલામાં આખા તાલુકામાં એક આ પહેલું એવું મંદિર છે કે જે શીતલામાનું મંદિર, લગભગ બેન નથી ને કોઈ શીતલામાનું, આખા તાલુકાનું પ્રથમ આ શીતલામાનું મંદિર છે. શીતલામા પ્રત્યેની જે લોકોની શ્રદ્ધા છે અહીં આંખો ચડાવવાની, એટલે ક્યાંક ને ક્યાંક નીચે જોઈએ તો ખૂબ આંખો વેચવાવાળા આ ઘણા બધાને આ મેળો રોજગારી પૂરી પાડી રહ્યા છે, સાથે સાથે શ્રદ્ધાનું બળ પણ. ઘનશ્યામ બારોટ, maa news live, Rapar, Gujarat.